નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના એકમ 19 પંખીલોકનો અભ્યાસ કરીશું. પંખીલોકના કર્તા મણિલાલ હ પટેલ છે. પંખીલોક કૃતિનો પ્રકાર લલિત નિબંધ છે. પાઠની સમજૂતી મેળવતા પહેલાં આપણે પાઠના લેખક મણિલાલ હ પટેલનો પરિચય મેળવીશું, જે આ મુજબ છે. મણિલાલ હરિદાસ પટેલનો જન્મ પંચમહાલ જિલ્લાના મોટા પાલ્લા ગામે થયો હતો. ગોલાના પાલ્લા તેમનું વતન છે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગુજરાતી વિભાગના વડા તરીકે નિવૃત્ત થયા છે. પદ્મા વિનાના દેશમાં, સપ્તમી ઋતુ, ડુંગર કોરી ઘર કર્યા અને વિચ્છેદ તેમના કવિતા સંગ્રહો છે. રાતવાસો, હેલી, બાપાનો છેલ્લો કાગળ એ તેમના વાર્તા સંગ્રહો છે. લલિતા, અંધારું, તરસગર અને કિલ્લો, અંજળ એ તેમની નવલકથાઓ છે. વૃક્ષાલોક, માટીવટો, કોઈ સાદ પાડે છે, ભૂંસાતા ગ્રામચિત્રો, મલકની માયા, તોરણમાળ વગેરે તેમના નિબંધ સંગ્રહો છે. તરસી માટી એ તેમની આત્મકથા છે. ધૂળમાં ઉડતો મેવાડ એ તેમની પ્રવાસકથા છે. પાઠની વાત કરીએ તો આધુનિક યંત્રા યુગે સમગ્ર પ્રકૃતિને બદલી નાખી છે. આ બદલાયેલા જીવનમાં પ્રકૃતિના અભિન્ન અંગ એવા પંખીઓની અવદશાનો ચિતાર આ નિબંધમાં છે. આજે પક્ષીઓની સંખ્યા ઘણી પાંખી થઈ ગઈ છે, ઓછી થઈ ગઈ છે. લેખકને પોતાના ઘર, ગામ અને સીમમાં પોતે જોયેલા અનેક પંખીઓના અવાજો, ખોરાક, વસવાટની જગ્યાઓનો ગાઢ પરિચય છે એ આ નિબંધમાંથી પમાય છે. માણસે વિકાસના નામે ઊભી કરેલ જીવન પદ્ધતિએ પંખીલોકનું અસ્તિત્વ નામશેષ થઈ રહ્યું છે. એથી લેખક દુઃખી છે. માટે જ એ છેલ્લે પોતાની જાતને પૂછે છે, ક્યાં છે મારો પંખીલોક? પૃથ્વી ઉપરના જીવનચક્રમાં પંખીઓનો પણ કેટલો મોટો ફાળો છે અને એનું અસ્તિત્વ ટકાવી રાખવું જરૂરી છે તે આ નિબંધમાં લલિત રીતે એટલે સુંદર રીતે વર્ણવાયું છે. પાઠની સમજૂતી આ મુજબ છે. પંખીઓ હજી ગામ છોડીને, સીમ ખેતરો છોડીને ગયા નથી. જોકે એમના આશ્રયસ્થાનો ઓછા થઈ જવાથી એમના ટોળા નાના થયા છે અને ઉડાઉડ કે અવરજવર પાંખી પડી છે ખરી. આ કબૂતરો જ જુઓ ને, નહીં તો ગામડામાં તો કબૂતરોનો પાર નહીં. એ હવે માંડ 8-10ના જૂથમાં જોવા મળે છે. ચબૂતરો તૂટવા સાથે એમના સહવાસ સ્થળો બદલાયા છે.
પેલા દેશી નળિયાવાળા બબ્બે પડાળિયા મોટા ઘર હવે ક્યાં રહ્યા છે? શિયાળામાં આ ઘર પડાળે ને વચલા મોભારે કબૂતરોના જૂથ મીઠો તડકો માણતા રસાણે ચઢેલા દેખાતા. મના એ સહચાર સાંજ સવારોમાં તોફાન મસ્તીવાળા રહેતા હતા. ઘરના કરામાં અને એના પડાળ ભીંતોના વચગાળામાં રહેતા કબૂતરો હવે જૂના ઘર તૂટતા બેઘર બન્યા છે જાણે. ધાબાવાળા પાકા મકાનોમાં જાણે કબૂતરોને બેસવાની સગવડ નથી, ત્યાં વસવાની તો વાત જ ક્યાં? ફળીએ જુવાર બાજરીની ચણ નાખનારા દાદા, વૃદ્ધ વડીલો ગયા એટલે ફળિયા પંખીઓથી હવે છલકાતા નથી. અરે, એવા ફળિયા જ ક્યાં છે જેની પડસાળોમાં પાણીની ઠીબો અને ચણના પાત્રો લટકતા હોય? પડસાળો ગઈ ને ઠીબોય ગઈ. અરે, કૂવાએ જૂના થયા ને પડ્યા કે પુરાયા, કબૂતરો ક્યાં જઈને વસે? ત્યારે તો કૂવાની ભીતરી બખોલોની ઠંડકમાં એ નમણા નાજુક પારેવા ઘૂઘૂ કરીને પ્રેમ મંત્ર ઘૂંટ્યા કરતા હતા. હવે તો પાણી માટે બોર, હેન્ડપંપ કે સબમર્સિબલ પંપ આવી ગયા છે. ચકલીને નાહવાએ પાણી ખોરવું પડે છે ને સંકોચશીલ હોલોહોલી તો સુનમૂન બેસી રહે છે. જ્યાં ત્યાં પાણી અને મનગમતી ચણ હતી તે હવે નથી રહ્યા. મારા વાડામાં બોલે બુલબુલ ગાનારા કવિ પણ હવે ક્યાં રહ્યા છે? આશ્રયસ્થાન એટલે રહેઠાણ. ચબૂતરો એટલે પક્ષીઓને દાણા ચણવાની જગ્યા. મોભારો એટલે છાપરાનો મોભવાળો ભાગ. કરો એટલે ભીંત. બેઘર એટલે ઘર વિહોણા. ફળિયું એટલે મહોલ્લો કે શેરી. પડસાળ એટલે ઘરનો આગળનો ભાગ કે ઓસરી. નમણા નાજુક એટલે આકર્ષક વળાંકવાળા, કોમળ. સુનમૂન એટલે એકાકી. લેખક કહે છે કે પંખીઓ હજી ગામ છોડીને, સીમ ખેતરો છોડીને ગયા નથી, પરંતુ એમના આશ્રયસ્થાનો, રહેઠાણ ઓછા થઈ જવાથી એમના ટોળા એટલે કે સમૂહો નાના થયા છે અને ઉડાઉડ કે અવર જવર એમની પાંખી પડી છે, ઓછી થઈ ગઈ છે. અને આ કબૂતરોને જુઓ ને, ગામડામાં તો એ ઘણા બધા હોય અને હવે તો અહીં માત્ર 8-10ના જૂથમાં જોવા મળે છે, કેમ કે ચબૂતરાએ તૂટવા લાગ્યા અને એમના રહેવાના સ્થળો પણ બદલાયા છે. અને પહેલાં દેશી નળિયાવાળા બબ્બે ઓસરીવાળા મોટા ઘર તો હવે રહ્યા જ નથી. શિયાળામાં આ ઘર પડાળે ને વચલા મોભારે કબૂતરોના જૂથ મીઠો હૂંફાળો તડકો માણતા દેખાતા. માન્યું કે હવે એ સહચાર સાંજ સવારોમાં તોફાન મસ્તીવાળા રહેતા અને હવે તો કબૂતરો જૂના ઘર તૂટતા બેઘર બન્યા છે એવું લાગે છે. અને ધાબાવાળા, અગાસીવાળા, સિમેન્ટ કોન્ક્રીટના પાકા મકાનોમાં જાણે કે કબૂતરોને બેસવાની સગવડ જ નથી. ત્યાં વસવાની, રહેવાની તો વાત જ ક્યાં? અને ફળીએ જુવાર બાજરીની ચણ નાખનારા દાદા વૃદ્ધ વડીલો ગયા એટલે ફળિયા હવે પંખીઓથી છલકાતા નથી. અને એવા ફળિયા જ ક્યાં છે કે જેની પડસાળોમાં પાણીની ઠીબ એટલે કે કુંડા અને ચણ માટેના પાત્રો લટકતા હોય? એ પડસાળોએ ગઈ, એ ઠીબોએ ગઈ અને કૂવા પણ જૂના થયા અને પડ્યા કે પૂરાઈ ગયા, માટે કબૂતરો રહે ક્યાં? ત્યારે તો કૂવાની ભીતરી એટલે અંદરની બખોલોની ઠંડકમાં એ નમણાને નાજુક પારેવા ઘૂઘુ એવો અવાજ કરીને પ્રેમ મંત્ર ઘૂંટ્યા કરતા હોય એવું લાગતું. અને હવે તો પાણી માટે પણ બોર, હેન્ડપંપ કે સબમર્સિબલ પંપ આવી ગયા છે અને ચકલીને નાહવા માટે પાણી શોધવું પડે છે. સંકોચશીલ સ્વભાવના હોલો હોલી તો સુનમૂન ચૂપચાપ બેસી રહે છે. જ્યાં ત્યાં પાણી અને મનગમતી ચણ હતી, એટલે કે પક્ષીઓને પાણી અને ખાવાનું મળી રહેતું, તે હવે રહ્યું નથી. અને મારા વડલામાં બોલે બુલબુલ એવું ગાનારા કવિ પણ હવે ક્યાં રહ્યા છે એમ લેખક કહે છે. ગામ તૂટ્યું ને વૃક્ષો કપાયા. સીમના વૃક્ષોને નહેરના પાણી લાગ્યા તે એય સુકાયા. ઝાડમાં લાકડું જોનારા લોકો વધ્યા. ગામ ઉઘાડું પડી ગયું. લેલાના ટોળા તો ઘરવાડાથી લઈને સીમ વગડો માથે લઈને હજીએ કલકલાટ કરી મૂકતા ઊડે છે, પણ ચકલી હોલા ઘટી ગયા છે. અરે, ચિકચિકાટ કરી મૂકતી પીળી ચાંચવાળી કથ્થાઈ કાળી કાબરોય ઓછી દેખાય છે. ચોટલા કાબર પણ ઘટી છે. હા, કાગડા છે, પણ ચરાના વડ ઉપર એમની સભાઓ હવે ભરાતી નથી. એક સામટા ભેગા થયેલા કાગડા કદીક જ જોવા મળે. એવી સંખ્યામાં એ કાકા કરતા ટોળે વળતા જ્યારે કોઈ કાગડાનું સબ જોતા, એમ કહેતા કાગડા લોકાચારે મળ્યા છે. હવે એક સામટા કાગડાઓને લોકાચારે જતા જોવાનું સરળ સહજ કે હાથવગું નથી રહ્યું. ફળિયાની કોર ઉપર ઊભેલી બકલીમડી ઉપર સાંજે ચકલીઓ ચીંચીનો કોહરામ સાથે ભેગી થતી. નદી કાંઠાના ખેતરોમાં ફરીને સુડાઓ પાદરને લીમડે મુકામ કરતા. મહાદેવ પાસેની આંબલી ઉપર કાબરો રાત ગાળવા મળતી. જાણે પંખીઓએ ઝાડવા વહેંચી લીધા હતા. એ વૃક્ષો કપાઈ જતાં પંખીઓ નોંધારા થઈને ઊડી ગયા છે. ગામ પંખીઓના કલરવોથી સ્વાભાવિક લાગતું હતું. હવે વધુ સમય સુનમૂન લાગે છે. સીમમાંથી સાંજે વાડાની કણજીઓ ઉપર ઊડી આવતા ને રાત ગાળતા મોર હવે ક્યાં જતા હશે?
કણજીઓ તો લાકડા થઈ ગઈ છે. ગામ ટહુકાઓ વિના પણ મજામાં રહેતું હશે કેમ કરીને? રામ જાણે. લોકાચાર એટલે સામાજિક જીવન પ્રણાલી. કોહરામ એટલે ધમાલ. કણજી એટલે એક જાતનું વૃક્ષ. ગામ તૂટ્યું અને વૃક્ષો કપાયા અને સીમના વૃક્ષોને નહેરના પાણી લાગ્યા હતા, એટલે જે વૃક્ષો લીલાછમ હતા એ પણ સુકાઈ ગયા અને ઝાડમાં લાકડું જોનારા લોકોની સંખ્યા વધી ગઈ, કારણ કે પહેલાંના લોકો વૃક્ષમાં પણ જીવ છે એને એમ માનતા, એને દેવ તરીકે પૂજતા, પરંતુ વર્તમાન સમયમાં લોકોને તો વૃક્ષોમાં પણ ફક્ત લાકડું જ દેખાવા લાગે છે. એમના મગજમાં વ્યાપારી વૃત્તિ પ્રવેશી ગઈ છે. અને લેલા નામના પક્ષીના ટોળા તો ઘરવાળાથી થઈને સીમ વગડા માથે લઈને હજીએ કલકલાટ કરી મૂકતા ઉડે છે, પરંતુ ચકલી અને હોલાઓની સંખ્યા ઘટી ગઈ છે અને ચીકચીકાટ કરતી પીળી ચાંચવાળી કથ્થાઈ કાળી કાબર પણ ઓછી દેખાય છે અને ચોટલા કાબરોની સંખ્યા પણ ઘટેલી જોવા મળે છે. કાગડાઓ દેખાય છે, પરંતુ પહેલાં જેમ વડ ઉપર એમની સભાઓ ભરાતી એવી રીતે એકસાથે ભેગા થયેલા કાગડા ક્યારેક જ જોવા મળે છે અને એવી સંખ્યામાં એ કાકા કરતા ટોળે વળતા જ્યારે કોઈ કાગડાનું સબ જોતા અને લોકો એમ કહેતા કે એ લોકાચારે મળ્યા છે. હવે આટલા બધા કાગડાઓને જતા જોવાનું સરળ કે સહેજ કે હાથવગું રહ્યું નથી એમ લેખક કહે છે. ફળિયાની કોર ઉપર ઊભેલી બકલીમડી ઉપર સાંજે ચકલીઓ એના અવાજથી કોહરામ ધમાલ મચાવતી. નદી કાંઠાના ખેતરોમાં ફરીને સુડાઓ નામના પક્ષી પાદરના લીમડે મુકામ કરતા, આશ્રય લેતા, ત્યાં રાતવાસો કરતા. મહાદેવ પાસેની આંબલી ઉપર કાબરો રાત ગાળવા માટે ભેગી થતી અને પક્ષીઓએ ઝાડવા વહેંચી લીધા હોય એમ લાગતું, પરંતુ હવે આ વૃક્ષો કપાઈ જતાં એ નોંધારા થઈ ગયા છે, આશ્રય વિનાના થઈ ગયા છે અને ઉડી ગયા છે. ગામ પંખીઓના કલરવથી, એમના સરસ અવાજથી સ્વાભાવિક લાગતું હતું, જે હવે વધુને વધુ શાંત સુનમૂન લાગે છે. સીમમાંથી સાંજે વાડાની કણજીઓ એ જ નામના વૃક્ષ ઉપર ઉડી આવતાને રાત ગાળતા મોર પણ હવે ક્યાં જતા હશે, કારણ કે એ કણજીઓ તો લાકડા થઈ ગઈ છે. અને ગામ પણ ટહુકાઓ વિના મજામાં રહેતું હશે કે કેમ, રામ જાણે એમ લેખક કહે છે. ખેતરોમાં હજી ટીંટોડીઓ વખતીતી વખતીતી રટતી જીવતરની આશા બંધાવે છે, પણ તળાવના પાણી સાથે કમળ તો ગયા, સાથે પેલી જળકુકડીઓએ ખપી ખૂટી. ખેતરોમાં હજી પણ ટીંટોડીઓનો વખતીતી એવો અવાજ જીવતરની આશા બંધાવે છે, પરંતુ તળાવના પાણી સાથે કમળ ગયા જ અને સાથે પેલી જળકુકડીઓ છે એ પણ ખપી ખૂટી, એટલે કે જાણે નાશ પામી ગઈ હોય એમ દેખાતી નથી. ઘર પાસેની ટેકરીઓના તેતર છેક વાડા સુધી આવી જતા અને જરાક અવાજ થતાં ફરુક કરતા ઊડીને અમને છડાવી દેતા. બંદૂકમાં તુવરના દાણા ભરીને બાપુ તેતરનો શિકાર કરતા એમ દાદા વાતો કરતા. હવે તો છેક ખેતરોમાં જાઉં છું અને ટેકરીઓ પાસેના વાડપાન ફંફોસું છું ત્યારે ભાળવા મળે છે એકાદ બે ગભરું તેતરો. ત્યારે તો સવારે સીમની વાટે લોટો ઢોળવા નીકળતા અને વનલાવરીના અવાજો મનને ભરી દેતા. મરઘીથી જરાક નાની એવી વનલાવરી એના પીંછા પરના ટપકાની ભાત જોવાની તાલાવેલી રહેતી. વનલાવરી નવી પેઢીને તો કાગળમાં ચિત્ર દોરીને બતાવવી પડશે એમ લાગે છે. અરે, એકબીજા વિના ઝૂરીને મરી જતા, હંમેશા યુગલમાં જ રહેતા સારસ હવે વિરલ થતા જાય છે. ત્યારે તો અમારા ખેતરોમાં અમે કામ કરતા હોઈએ અને થોડેક દૂર આ સારસ બેલડીઓ ચરતા હોય, ગમ્મત કરતા હોય. કેટકેટલા યુગલો હતા, ઊડે કે આકાશ ભરાઈ જતું. એમની લાંબી ડોક આગળ અને એવા જ પાછળ ખેંચાતા લાંબા પગ, બે મોટી પાંખો. અમને તો એ ઉડતા વિમાનો લાગતા. એમના મધુર રણકદાર અવાજો તો રાત્રિના પ્રહરે પ્રહરે મહીસાગરના કાંઠાથી સંભળાયા કરતા. હવે તો ચારે દિશાની સીમ ભરતાંય એકાદ બે સારસ બેલડી માંડ જોવા મળે છે. ક્યાં ગયા એ મહાકાવ્ય યુગના ઋષિમુનિઓને પણ પ્રિય એવા નિર્દોષ પ્રેમાળ પંખીઓ? લેખક ઘર પાસેની ટેકરીઓના તેતર છેક વાડા સુધી આવી જતા અને અવાજ થતાં જ ફરુક કરતા ઊડીને છડાવી દેતા, ડરાવી દેતા એ વાત કરે છે. અને બંદૂકમાં તુવરના દાણા ભરીને એમના બાપુ એટલે કે પિતાજી તેતરનો શિકાર કરતા એમ દાદા વાતો કરતા એ વાત કહે છે. હવે તો છેક ખેતરોમાં જાઉં છું અને ટેકરીઓ પાસેના વાડપાન ફંફોસું છું ત્યારે જ એ જોવા મળે છે અને એકાદ બે ગભરું એટલે કે ડરેલા તેતરો. ત્યારે તો સીમની વાટે લોટો ઢોળવા જતા એટલે કે સવારની શૌચક્રિયાનું કામ પતાવવા જતા ત્યારે વનલાવરીના અવાજો મનને ભરી દેતા. અને મરઘીથી નાની એવી વનલાવરી છે એ એના સુંદર ટપકાવાળી ભાતને લીધે જોવા માટે ખૂબ જ તાલાવેલી રહેતી. પરંતુ હવે તો એના ચિત્ર ફક્ત કાગળમાં દોરીને જ બતાવવા પડશે આવતી પેઢીને એવું લેખક કહે છે. અને એકબીજા વિના ઝૂરીને મરી જતા સારસ યુગલ તો હવે વિરલ જ થતા જાય છે, જે પહેલાં જોવા મળતા અને એને જોવાનો લહાવો પણ ખૂબ જ સરસ હતો એમ લેખક કહે છે. કેટકેટલા યુગલો હતા જે ઉડે કે આકાશ ભરાઈ જતું અને એમની લાંબી ડોક આગળ અને પાછળ એવા જ લાંબા ખેંચાતા પગ, બે મોટી પાંખો અને જાણે કે ઉડતા વિમાન હોય એવું લાગતું. અને એમનો મધુર રણકદાર અવાજ તો રાત્રિના પ્રહરે પ્રહરે મહીસાગરના કાંઠાથી સંભળાયા કરતો અને એવા પણ સારસ અત્યારે ફક્ત ચારે દિશાની સીમ ફરતા પણ એકાદ બે જ જોવા મળે એમ લેખક કહે છે. ક્યાં ગયા એ મહાકાવ્ય યુગના ઋષિમુનિઓને પણ પ્રિય એવા નિર્દોષ પ્રેમાળ પંખીઓ, એ પ્રશ્ન લેખકને થાય છે. ખેતરોના ક્યારાઓમાં પાણી ફરે છે ત્યારે થોડા ઢેંક અને બગલા આવી બેસે છે. લણણી થયેલા ખેતરોમાં દિવાળી ઘોડાઓ પૂંછડી હલાવતા ઊડે છે. કાળિયાકોશી પણ ફળિયેથી ખેતર સુધી આંટાફેરો મારતો ઊડે છે, જાણે કશાકનું સુપરવિઝન કરતો રહે છે એ. હજી પૂંછડીની સળી હલાવતા પતરંગા હવામાં સેલારા લે છે ને ઉડતા વેંત પીંછાના અંદરના રંગોથી આભને સીમને છાંટી દેતા ચાસ વીજળીની તારલાઈનો ઉપર મૂંગા મૂંગા બેસી રહે છે. ક્યાંક કલકલિયો તાર સ્વરે બોલે છે. શરદ ઉતરતા કંસારા બોલે છે પણ દેખાતા નથી. ત્યારે તો ધૂળિયા નળિયામાં હુદહુદ ચણતા રહેતા, હવે તો એના દર્શન પણ દુર્લભ થયા છે. હા, સવારમાં દરજીડા અને બુલબુલ સંભળાય છે પણ દૈયડના ઝીણા ટહુકા ભાગ્યે જ સંભળાય છે. ક્યાંકથી ઝીણું તીણું ટહુકતા શક્કરખોર ફૂલો શોધતા આવે છે. કહે છે કે વિલાયતી ખાતરો અને વિલાયતી દવાઓ ખેતરોમાં વપરાવા માંડ્યા અને જીવજંતુ ઘટવા માંડ્યા ત્યારથી પંખીઓનું પર્યાવરણ પણ જોખમાયું છે. સાચી વાત છે. જમીનને વણખેડે પોચી રાખતા પેલા જમીનખેડુ અળસિયાએ નથી બચ્યા. ઝેરી દવાનો પટ તો અનાજને લાગ્યો છે ને હવાને. જાણે રહ્યા સહ્યા પંખીઓ ઉદાસ આંખે જોતાં જોતાં આપણને ખમૈયા કરવાનું કહે છે, પણ યંત્રો આગળ હવે કલરવો જાણે સંભળાતા નથી. લણણી એટલે પાક કાપવો તે. સેલારા લેવા એટલે ફરવું કે વિચરવું. નેડિયું એટલે સાંકડી ગલી. વિલાયતી ખાતર એટલે રાસાયણિક ખાતર. ખમૈયા એટલે થોભો. ખેતરોના ક્યારાઓમાં પાણી ફરે છે ત્યારે થોડાક ઢેંક અને બગલા એ પક્ષીઓ આવી બેસે છે અને લણણી થયેલા ખેતરોમાં દિવાળી ઘોડાઓ પૂંછડી હલાવતા ઊડે છે. કાળિયાકોશી પણ ફળિયેથી ખેતર સુધી આંટો ફેરો મારતા ઊડે છે એમ લેખક કહે છે. જાણે કે એ કશાકનું સુપરવિઝન કરતો હોય એવું લાગે છે. હજી પૂંછડીની સળી હલાવતા પતરંગા હવામાં સેલારા લે છે, આંટાફેરા મારે છે અને ઉડતા વેંત પીંછાના અંદરના રંગોથી આભને અને સીમને છાંટી દેતા ચાસ વીજળીની લાઈન તાર લાઈનો હોય છે એના ઉપર મૂંગા મૂંગા એટલે ચૂપચાપ બેસી રહે છે. ક્યાંક કલકલિયો બોલે છે તેનો અવાજ સંભળાય છે અને શરદ ઋતુ ઉતરતા તો કંસારા બોલે છે પણ હવે દેખાતા નથી, કેમ કે પહેલાં તો ધૂળિયા નેડિયામાં હુદહુદ ચણતા રહેતા, પણ હવે તો એમના દર્શન પણ દુર્લભ છે, ભાગ્યે જ જોવા મળે છે.
હા, સવારમાં દરજીડા અને બુલબુલ સંભળાય છે, એટલે કે દરજીડા અને બુલબુલનો અવાજ સંભળાય છે, પણ દૈયડના ઝીણા ટહુકા ભાગ્યે જ સંભળાય છે. ક્યાંકથી ઝીણું તીણું ટહુકતા શક્કરખોર હવે ફૂલો શોધતા આવે તો છે, પરંતુ રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓ ખેતરોમાં વપરાવાથી જીવજંતુ ઘટ્યા છે, તેથી પંખીઓનું પર્યાવરણ જોખમાયું છે. અને એ વાત પણ સાચી છે, કારણ કે જમીનને ખેડ્યા વગર પોચી રાખતા જમીન ખેડૂ અળસિયા પણ હવે બચ્યા નથી અને ઝેરી દવાની અસર તો અનાજને પણ થઈ છે અને હવાને પણ થઈ છે. જાણે રહ્યા સહ્યા એટલે બાકી રહેતા પંખીઓ પણ ઉદાસ આંખે જોતાં જોતાં આપણને હવે થોભવાનું કહી રહ્યા હોય એવું લેખકને લાગે છે. પણ યંત્રો આગળ હવે પક્ષીઓના આ મધુર કલરવો જાણે સંભળાતા નથી એવું વાતાવરણ અત્યારનું છે. ગીધ, સમડી, ઘુવડ, ચીબરી પણ કોતરોની કણજીઓ પાંખી પડતા મૂંઝાવા લાગ્યા છે. હોલો, ચકલી, કાગડો માળા માટેની જગા શોધવા બાવરા લાગે છે. થોડા ઝાડ છે અને એમાં કાળે ઉનાળે મીઠું બોલતી કોયલ હજી સંભળાય છે. એના અવાજમાં વેદના પણ છે ને થોડી ચીમકી પણ. ક્યારેક જ જોવા મળતું લક્કડખોદ હજી મારી લીલીછમ છાતીમાં ચાંચ મારતું કળાય છે. હું મને પૂછું છું, ક્યાં છે મારો પંખીલોક? લેખક કહે છે કે ગીધ, સમડી, ઘુવડ, ચીબરી એ બધા પક્ષીઓની સંખ્યા હવે ઘટવા લાગી છે અને એમને ગમતા વૃક્ષોની સંખ્યા ઓછી થવાથી એ લોકો મૂંઝાવા લાગ્યા છે. હોલો, ચકલી, કાગડો વગેરે પોતાના માળા બાંધવા માટે જગ્યા શોધતા બાવરા બની ગયા હોય એવું લાગે છે. થોડાક ઝાડ છે ને એમાં કાળે એટલે કે ભર ઉનાળે મીઠું બોલતી કોયલ હજી સંભળાય છે. એના અવાજમાં વેદના પણ છે અને ચીમકી પણ છે. આપણને એના અવાજમાં ખબર ન પડે, પણ સાથે એ કંઈક કહેવા માંગતી હોય એવી ચીમકી પણ છે. ક્યારેક જ જોવા મળતું લક્કડખોદ હજી એ લીલીછમ છાતીમાં ચાંચ મારતું કળાય છે, એટલે કે લીલાછમ હરિયાળા વૃક્ષોમાં, ખેતરોમાં ચાંચ મારતું લેખકને લાગે છે અને પોતાની જાતને પૂછે છે કે ક્યાં છે મારો એ પંખીલોક? અહીં આપણી એકમ 19 પંખીલોકની સમજૂતી પૂરી થાય છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.